તો ચાલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં છો મિત્રો? ચાલો આજે આપણે ભજીયા બનાવવાના છે પોચા રૂ જેવા અને ભરેલા મરચાંના પણ ભજીયા બનાવવાના છે. તો મિત્રો, આપણે ભરેલા મરચાંના જે આખા મરચાંના જે ભજીયા બનાવવાના છે ભરેલા, એનો મસાલો હાલમાં થઈ રહ્યો છે. મિત્રો, તમે ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આપણા મરચાં ધોવાઈ રહ્યા છે. મરચાં બરોબર ધોવાઈ જાય પછી આપણે એને કાપીને એમાં જે મરચાંની જે રગ હોય છે બી કાઢી નાખશું ને પછી આપણે એમાં મસાલો ભરવાનો છે. તો મિત્રો, ચાલો હવે આપણે મરચાં ધોવાઈ ગયા છે તો જઈએ મરચાંને બી બી કાઢી નાખીએ, બરોબર સાફ કરી અને પછી એમાં આપણે મસાલો ભરી દેવાનો છે. મિત્રો, મરચાં બરાબર સાફ થઈ જાય પછી આપણો જે મસાલો છે ભરવાનો એ ભરી દઈશું. પહેલાં આપણે લોટને, ચણાનો લોટ શેકી નાખીએ. ચણાનો લોટ બરોબર શેકાઈ જાય પછી એમાં આપણે મસાલો બધો એડ કરી દઈશું ને પછી એમાં હવે આપણે એમાં ચણાના લોટ શેકી નાખ્યો છે અને એમાં બધો મસાલો એડ કરીશું, લીંબુ બીંબુ નાખી દઈશું ને પછી મરચાં ભરી લઈશું. તો તમે જોઈ રહ્યા છો બધો મસાલો એડ થઈ રહ્યો છે. મિત્રો, મસાલો બરાબર બની જાય પછી આપણે બરોબર મિક્સ કરી દઈશું જે આપણે મરચાંની અંદર મસાલો ભરવાનો છે એ. હવે આપણે મરચાંનો મસાલો જે તૈયાર થઈ રહ્યો છે એને બરોબર મિક્સ કરી નાખવાનો છે અને પછી આપણે મરચાં ભરવાનું ચાલુ કરી દેવાનું. તો આમાં થોડાક લીલા ધાણા નાખી દઈશું. મિત્રો, હવે આપણે મસાલો ભરવા મળીએ મરચાંની અંદર ને આખા મરચાં જે છે એમાં આપણે વચ્ચે મસાલો ભરી દીધો છે. તો એક પછી એક મરચાંના અંદર મસાલો ભરી ને પછી આપણે એને તળી નાખવાના છે મરચાંની લોટમાં. તો હાલમાં મોટા ભાઈને મમ્મી બંને મરચાંની અંદર મસાલો ભરી રહ્યા છે. તો મસાલો ભરાઈ જાય પછી આપણે એમને લોટ એનો ઓગાળી નાખીશું. ને પછી મિત્રો, આજે આપણે જે ભજીયા બનાવવાના છે એ ભજીયા પોચા રૂ જેવા કઈ રીતે બને એનું હું તમને બતાવીશ આજે, કે આપણે જે ફૂલડા જેવા ભજીયા બને છે એ આપણે કઈ રીતે બને છે, એમાં કઈ રીતે મસાલો આપણે બનાવવાનો હોય છે એ પણ આપણે જોઈશું. તો પહેલાં આપણા મરચાં ભરાઈ જાય પછી આપણે આ મરચાંને તળી નાખીએ.
મિત્રો, ચેનલ પર નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા અને વિડીયોને લાઇક કરવાનું નહીં ભૂલતા. તો હવે આપણે જે આખા મરચાં છે એનો લોટ ઓગાળી રહ્યા છીએ. હવે આપણો લોટ પણ ઓગળી ગયો છે અને તેલ પણ મેકાઈ ગયું છે. તો હવે આપણે તળવાનું ચાલુ કરી દઈએ. તો મિત્રો, હવે આપણા આખા મરચાંના ભજીયા તળાઈ રહ્યા છે. તેલ પણ ખૂબ જ આવી ગયું છે. અને મિત્રો, આપણે ઘરનું સિંગ તેલ છે, આપણે પ્યોર સિંગ તેલ જ વાપરીએ છીએ. આપણે ખાવા માટે આપણે જે પામ તેલ આવે છે એ નથી ખાતા. તો મિત્રો, તમે પણ સિંગ તેલ ખાવાનો આગ્રહ રાખજો, તો આપણે ગમે એટલું તળેલું ખાઈએ તો આપણને નડે નહીં. તો હવે આપણા આખા મરચાં છે એ બની ગયા છે. હવે આપણે જે કાંદા અને જે લીલી ડુંગળી કહેવાય એ અને મરચાંના ભજીયા આપણે બનાવવાના છે. અને એકદમ પોસા અને રૂ જેવા ભજીયા બનશે, તો તમે બન્યા રહીજો સાથે. તો મિત્રો, હવે આને આવી રીતે આપણે મિક્સ બરોબર કરી દેવાનો છે ને આમાં કઈ રીતે આપણે મસાલો એડ કરવાનો છે જેનાથી પોસા રૂ જેવા ભજીયા બને. તો આપણે બરોબર પહેલાં આને લોટને બરોબર મિક્સ કરી દઈએ. તો મિત્રો, તમે જોઈ શકો છો, પહેલાં આમાં તમારે સાજીના ફૂલ જે સોડા કહેવાય તે નાખવાના છે એટલા પ્રમાણમાં, એની ઉપર તમારે બરોબર લીંબુનો રસ નીસોવી દેવાનો છે, જે બરાબર ફીણ વળી જાય. તમે જોઈ શકો છો, ફીણ વળી ગયા છે. હવે આને તમે બરોબર મિક્સ કરી દેશો એટલે એકદમ પોસા રૂ જેવા ભજીયા બનીને તૈયાર થશે. તો હવે આપણે ભજીયા બનાવવાનું ચાલુ કરી દીધું છે. હવે એકદમ પોસા રૂ જેવા ભજીયા બનવાના છે. તમને હું એક ભજીયું તોડીને પણ બતાવીશ. મિત્રો, જો આપણા આખા ભરેલા મરચાં તમે જોઈ શકો છો, એકદમ સુંદર અને સ્વાદમાં પણ ખૂબ જ સરસ છે. તો હવે આપણા જે ફૂલડ જેવા ભજીયા બની રહ્યા છે. મિત્રો, એકદમ સુંદર દેખાવમાં તો એકદમ સુંદર છે અને સ્વાદમાં પણ એકદમ સુંદર છે. અમે ખાધા હતા, મજા આવી ગઈ. તમે પણ આવી રીતે બનાવીને જરૂરથી ખાજો. અને આપણા હવે જે કાંદા અને મરચાંના ભજીયા જે ગોટા કહેવાય છે બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, એકદમ પોચા રૂ જેવા છે.
હવે આપણા ભજીયા બધા તળાઈ જાય. મિત્રો, તમે જોઈ શકો છો, એકદમ પોસું રૂ જેવું, આપણે હાથ જરાક દબીએ ત્યાં ભજીયું દબાઈ જાય છે, એટલા પોસા રૂ જેવા ભજીયા બન્યા છે અને આખા મરચાંના પણ ભજીયા સુંદર બન્યા છે. તો હવે આપણે શેઝવાન રાઈસ પણ બનાવ્યા છે ને સાથે સાથે ચટણી પણ આવી ગઈ છે અને બટેકાનું શાક ને રોટલા પણ આવી ગયા છે. તો આપણે શરૂ કરીએ જમવાનું. તો તમે જોઈ શકો છો, એકદમ પોસા રૂ જેવા ભજીયા બન્યા છે. આપણને તો ખાવાની મજા આવી ગઈ. તમને પણ આવા ભજીયા ખાવાનું મન થાય તો જરૂરથી આવી રીતે બનાવજો. અને મિત્રો, તમે ચેનલ પર નવા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો અમે જમી લઈએ બધા. ને સમત પણ રમી રહ્યો છે ને અમે જમવાનું ચાલુ કરી દીધું છે.